હરિઓમ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું અને આપ સૌના મેસેજ, વોટ્સઅપ કે સોશિયલ મીડિયાના સંદેશ માધ્યમથી ઘણા લોકોએ પૂછ્યું છે કે ગુરુજી, વરદ લક્ષ્મી અથવા તો વરલક્ષ્મી, વર અથવા તો વરદલક્ષ્મી એ વ્રત કેવી રીતે કરવું શાસ્ત્ર પ્રમાણે, આ વર્ષે ક્યારે છે, સાથે સાથે એનું મહત્વ શું છે, એની પૂજા કેવી રીતે કરવી અને એનું સંક્ષિપ્તમાં પણ શાસ્ત્રોક્ત આખો વિધિ વિધાન શું છે એ આજે હું તમને સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે જેવી રીતે આપણે સૌ જાણીએ છીએ કે શ્રાવણ મહિનાના શુક્રવારે વરલક્ષ્મી અથવા તો વરદલક્ષ્મીનું વ્રત કરવામાં આવે છે. નામ છે વરલક્ષ્મી અથવા તો વરદલક્ષ્મી, એટલે કે જે આપણને વરદાન આપે, જે વરદાન આપ્યા પછી આપણા ઘરમાં સ્થિર રૂપે નિવાસ કરે, સ્થાયી રૂપે નિવાસ કરે, એનું નામ છે વરદલક્ષ્મી અથવા તો વરલક્ષ્મી. બીજા નંબરમાં કહ્યું છે કે ક્ષીરાર્ણવ સમુદ્ભૂતે કમલે કમલાલયે પ્રયચ્છ સર્વકામાંશ વિષ્ણુ વક્ષ સ્થલાશયે. અર્થાત સંક્ષિપ્તમાં તમને કહું તો આ જે વરલક્ષ્મી છે એ ભગવાન વિષ્ણુની સાથે આપણા ઘરમાં સદાય સ્થિર રૂપે લક્ષ્મીજી સહિત ધન, સંપત્તિ, સંતતિ સર્વદા બધું જ આપનાર છે. એની પાછળ કારણ શું છે? કારણ કે જે દિવસે આ વરલક્ષ્મીનું વ્રત શરૂ થાય છે એ દિવસે પુત્રદા એકાદશી છે. ઘણી જગ્યાએ પ્રાંત પ્રમાણે જીવંતિકા મૈયાનું પૂજન આદિ કરવામાં આવે છે, ઘણા લોકો એનું વ્રત આદિ પણ કરતા હોય છે. એના સિવાય પવિત્ર એકાદશી છે. એટલે આ એક એટલો ઉત્તમ અને શ્રેષ્ઠ દિવસ છે કે એને પૂછજો પૂછશો જ નહીં. આ વર્ષે શુક્રવારે આ બધા યોગો બની રહ્યા છે. હવે બીજા નંબરમાં આ વર્ષે જો આપણે આ વ્રત કરવું છે તો મહાલક્ષ્મીજીની જે પૂજા કરવાનું વિધાન છે કેવી રીતે એ તો હું આગળ તમને શ્રવણ કરાવીશ, પણ કયા સમયે કયો શુભ મુહૂર્ત છે તો એ હું તમને કહું તો સૌથી પહેલાં સિંહ લગ્નમાં સવારે છ વાગ્યે બાવીસ મિનિટથી આઠ વાગ્યે ચોત્રીસ મિનિટ. એના પછી બીજા નંબરનું મુહૂર્ત છે બાર વાગ્યે ઓગણસાઠ બપોરે, ત્યારથી શરૂ થાય ને ત્રણ વાગ્યે પંદર મિનિટ. એના પછી સાંજે સાત વાગ્યાને છ મિનિટથી શરૂ થાય, આઠ ને ઓગણચાલીસે પૂર્ણ થાય ને એના પછી રાત્રિકાલમાં અગિયાર વાગ્યે પચાસ મિનિટથી એક ને ઓગણપચાસ સવારે, એટલે કે તારીખ બદલાશે, તિથિ તો એની એ રહેશે. આ ચાર મુહૂર્ત આપેલા છે આ વરલક્ષ્મી દેવીની પૂજા આરતી કરવા માટે. હવે શું છે, પૂજા કેવી રીતે કરવી?
તો માની લો તમારી પાસે માતા લક્ષ્મીજીની મૂર્તિ છે, માની લો તમારી પાસે શ્રીયંત્ર છે. તો આમાં ખાસ કરીને માતાજીના જે શ્રી અંગો છે, એટલે લક્ષ્મી મૈયાના જે અંગો છે ને, એ અંગોની પૂજાનું મહત્વ વધારે છે. સામાન્ય રીતે પૂજા આદિ કેવી રીતે હોય છે તો હું તમને સ્ટેપ બાય સ્ટેપ થોડું મેં સંકલન કરીને બધું કરેલું છે. સૌથી પહેલાં જો શક્ય હોય તો તમે આ વ્રત કરવાના હોય તો સફેદ વસ્ત્ર ધારણ કરીને સફેદ રંગના વસ્ત્રો ધારણ કરવાના અને શક્ય હોય તો સફેદ વસ્ત્ર ધારણ કરીને મા લક્ષ્મીજીની પૂજા કરજો. બીજા નંબરમાં જ્યારે આપણે લક્ષ્મી મૈયાનું ધ્યાન કરીએ ત્યારે ધ્યાન પણ એવું જ કરવાનું કે માતાજીએ શ્વેત વસ્ત્ર ધારણ કરેલા છે, ક્ષીર સાગરમાં તે ઉદ્ભવેલા છે, ક્ષીર સાગરમાં ભગવાન વિષ્ણુની સાથે છે. આ રીતે મા લક્ષ્મીનું ધ્યાન ધરવાનું. એના પછી શું કરવાનું છે એ તમે ધ્યાનથી સાંભળો કે તમારી પાસે માતા લક્ષ્મીજીની મૂર્તિ હોય તો મૂર્તિ, તમારી પાસે યંત્ર હોય તો યંત્ર. તમે ડાયરેક્ટ મંદિરમાં જો પૂજા કરવાના હોય તો સ્થાપન કે એવું કાંઈ કરવાની જરૂર નથી, અને એવું ના કરવું હોય તો એક બાજોટ લેવાનો કે પાટલો લેવાનો, એની ઉપર સફેદ કપડું પાથરો, એની ઉપર ચોખાની ઢગલી કરો અથવા અષ્ટદલ બનાવો અને એની ઉપર શ્રીયંત્ર અથવા તો માતા લક્ષ્મીજીની મૂર્તિ મૂકો. હવે એ મૂકી દીધા પછી માતાજીની આગળ પુષ્પની પાંખડીઓ અર્પણ કરવાની અને માતાજીને ભાવ કરવાનો કે હું તમને આસન અર્પણ કરું છું. એના પછી શ્રીયંત્રને કે માતાજીની મૂર્તિને એક પાત્રમાં લઈ લો, વાસણમાં લઈ લો, તાંબાનું હોય તો વધારે સારું, તરભાણું કેવું. પછી માતાજી ઉપર ચાર વખત જળ ચડાવવાનું કે હું તમને પાદ્ય અર્પણ કરું છું, અર્ઘ્ય અર્પણ કરું છું, આવો થોડો ભાવ કરવાનો. એના પછી માતાજી ઉપર શ્રી સુક્તમથી સોળ વખત અભિષેક કરો. સોળ વાર ન થાય તો એકવાર અભિષેક કરો અને કદાચ એ પણ તમને ના આવડે તો જય મા લક્ષ્મી કરીને અભિષેક કરી માતાજીને સ્વચ્છ કરીને પાછા બાજટ ઉપર બિરાજમાન કરી દો. બાજટ ઉપર સ્થાપન ના કર્યું હોય તો ડાયરેક્ટ મંદિરમાં આ રીતે પૂજા કરવાની, મંદિરમાં પછી મૂકી દો અને માતાજીને સાડી કે એવું કંઈક પહેરાવજો. એ સાડી પછી છેલ્લે ઘરમાં જ પરિવારમાં કોઈ આપણે ઘરના જ કોઈ સ્ત્રી હોય તો એ પહેરી શકે છે પ્રસાદ સ્વરૂપે. તો માતાજીને સરસ મજાની સાડી પહેરાવો, સાડી અર્પણ કરો. જો પહેરાવી ના શકો તો માતાજીની આગળ મૂકો. પછી અલંકાર અર્પણ કરવાના, એટલે કે બંગડી હોય, ચાંદલો હોય કે જે આપણે અલંકાર પહેરતા હોય એ અલંકાર માતાજી માટે અર્પણ કરવા. અને એના પછી શું કરવાનું છે કે કંકુની એક વાટકીમાં કંકુ પલાળેલું હોવું જોઈએ, પલાળવાનું જો ના પલાળેલું હોય તો. અને પલાળ્યા પછી આપણી અનામિકા આંગળીને અંગૂઠો એ કંકુમાં આ રીતે આમ બોળવાનો અને આમ રીતે માતાજીની મૂર્તિ ઉપર અથવા તો શ્રીયંત્ર ઉપર આમ છાંટા છાંટવાના આ રીતે. પણ ક્યારે શું બોલવાનું છે કે હે મા જગદંબા, હે મા લક્ષ્મીજી, ઓમ વરદ લક્ષ્મી નમઃ, પાદૌ પૂજયામી, એટલે કે હે વરદ લક્ષ્મી, હું તમારા પગની પૂજા કરું છું. પછી ઓમ કમલ વાસિન્યય નમઃ, આ રીતે આમ છાંટો પધરાવવાનું. જ્યારે નમઃ કમલ વાસિન્ય કહે ત્યારે હું તમારા ઘૂંટણોની પૂજા કરું છું. પછી ઓમ પદ્માલયાય નમઃ, હું તમારા કમરની, હાથોની, કટીની પૂજા કરું છું. ઓમ શ્રીયય નમઃ, ફરીથી બોલવાનું, હું તમારા ઘૂંટણોની પૂજા કરું છું. ઓમ ઇન્દિરાય નમઃ, હું તમારા સાથળની પૂજા કરું છું. ઓમ હરિપ્રિયાય નમઃ, હું તમારી નાભીની પૂજા કરું છું. ઓમ લોકધાત્ર્ય નમઃ, હું તમારા સ્તનોની પૂજા કરું છું. ઓમ વિધાત્ર્ય નમઃ, હું તમારા કંઠની પૂજા કરું છું. ઓમ ધાત્ર્ય નમઃ, હું તમારા નાકની પૂજા કરું છું. ઓમ સરસ્વત્યય નમઃ, હું તમારા મુખની પૂજા કરું છું. ઓમ પદ્મ નિધયે નમઃ, હું તમારા નેત્રોની પૂજા કરું છું. ઓમ માંગલ્યય નમઃ, હું તમારા બંને કાનની પૂજા કરું છું. ઓમ ક્ષીર સાગર જાયય નમઃ, હું તમારા લલાટની પૂજા કરું છું. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ, હું તમારા મસ્તકની પૂજા કરું છું. અને ઓમ શ્રી મહાકાલ્યય નમઃ, હું તમારા બધા અંગોની પૂજા કરું છું. હવે જ્યારે જ્યારે ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ નમઃ શબ્દ સંભળાય એટલે આ રીતે કંકુના છાંટા પધરાવાના. જો મૂર્તિ હોય તો જે જે અંગ હું બોલ્યો ને એ અંગ ઉપર થોડા થોડા છાંટા પધરાવાના. યંત્ર હોય તો યંત્ર ઉપર પધરાવાના. આ રીતે માતાજીના અંગોની પૂજા કરવાની. અંગોની પૂજા કર્યા પછી માતાજી આગળ તાંબુલ એટલે કે મુખવાસ માટે નાગરવેલનું પાન છે, સોપારી છે, લવિંગ છે, એલચી, આ બધું મૂકવાનું. માતાજી આગળ નૈવેદ્ય માટે ફળફળાદી મૂકવાના, ડ્રાયફ્રૂટ મૂકવાનું તમારી સ્થિતિ પ્રમાણે. માતાજી આગળ જો શક્ય હોય તો શ્રીખંડનો ભોગ લગાવવાનો, પછી પ્રસાદ સ્વરૂપે તમે ખાઈ શકો. મા લક્ષ્મીજીને સર્વાધિક પ્રિય જો કોઈ વસ્તુ હોય તો શ્રીખંડ છે અને ખીર છે. આમાંથી કોઈ પણ પ્રસાદ તમે લઈ શકો અને છેલ્લે તમે પ્રસાદ રૂપે ગ્રહણ કરી શકો. એ જ રીતે માતાજી આગળ પછી ગાય માતાના ઘીનો દીવો પ્રજ્વલિત કરવાનો અને સુગંધિત કોઈ પણ સરસ મજાનો ધૂપ હોય કે ધૂપબત્તી હોય એ પ્રજ્વલિત કરવાની. એના પછી માતાજીની આગળ લક્ષ્મીજીની આરતી કરવાની અને ત્યાર પછી પછી માતાજી આગળ લક્ષ્મીજીને પ્રાર્થના કરી વ્રતનો દોરો બાંધવાનો. હવે શું કરવાનું? દોરામાં એક દોરો જે છે વસ્ત્ર સ્વરૂપે માતાજીને બાંધી દો અને એક દોરો માતાજીને સ્પર્શ કરીને આપણે પોતાના હાથે પણ બાંધી શકાય. એમાં જે પરિણીત સ્ત્રીઓ હોય, જેનું લગ્ન થઈ ગયું હોય એ ડાબા હાથે બાંધે, જે અપરિણિત સ્ત્રીઓ હોય એ જમણા હાથે બાંધે. તો આ રીતે માતાજીને આપણે જમણા હાથે બાંધવાનો અને ત્યાર પછી એ જ દોરો જે છે અથવા બીજો દોરો લેવાનો એ આપણે આપણા હાથે બાંધી શકાય અથવા ઘરનું કોઈ વ્યક્તિ હોય એ પણ આપણને બાંધી શકે છે. આ રીતે બાંધ્યા પછી માતાજીને આમ તો એવું લખ્યું છે કે એકવીસ પ્રકારના પકવાનનો પ્રસાદ ધરાવો, પણ આપણે પ્રેક્ટિકલ થઈને ચાલીએ તો આપણી સ્થિતિ પ્રમાણે તો આપણે માતાજીને જો પ્રસાદ અર્પણ કરીએ તો પણ માતાજી ખુશ થાય. અને ત્યાર પછી મહાલક્ષ્મીજીને આપણે ક્ષમા યાચના કરવાની કે કોઈ પણ ભૂલચૂક થઈ ગઈ હોય તો ક્ષમા કરજો. હવે આ થઈ ગયું પૂજન. હવે આ રીતે પૂજન કર્યા પછી જે વ્રત કથા છે એ બહુ જરૂરી છે વાંચવી કે સાંભળવી, કારણ કે કોઈ પણ વ્રત હોય એ કથા વગર વાર્તા વગર તો અધૂરું જ કહેવાય, તો એ હું તમને થોડું સંક્ષિપ્તમાં શ્રવણ કરાવી દઉં છું. અને વરલક્ષ્મી કે વરદ લક્ષ્મીની જે વ્રત કથા છે એ આ છે. સૂતજી કહે છે કે એક સમયે બધા દેવોથી સેવિત મહાદેવજી ગૌરી સાથે રમ્ય કૈલાસ પર્વતના શિખર પર અક્ષ ક્રીડા કરતા હતા. રમતમાં પાર્વતીજીએ કહ્યું કે હે પરમેશ્વર, હું તો જીતી છું ને તમે હાર્યા છો. મહાદેવજીએ કહ્યું કે હું જીત્યો છું. આમ પરસ્પર બંને વચ્ચે થોડો સંવાદ થયો, વિવાદ થયો. આ વિશે ચિત્રનેમીને પૂછ્યું, તે અસત્ય બોલ્યો એટલે કુપિત થયેલા પાર્વતીજીએ ચિત્રનેમીને શ્રાપ આપ્યો કે તું જુઠ્ઠું બોલ્યો છું એટલે તું કોષ્ઠી કોઢીવાળો થઈશ. આ સાંભળી ચિત્રનેમી હતપ્રભ થઈ ગયો. ત્યારે મહાદેવજીએ કહ્યું કે અસત્ય જેવું કોઈ પાપ નથી અને અસત્ય પાપ જેવું પાપ મેં ક્યાંય જોયું નથી ને ક્યાંય સાંભળ્યું નથી. આ મહાપ્રજ્ઞ ચિત્રનેમી સત્ય બોલે છે, અસત્ય ક્યારેય બોલતો નથી. હે દેવી, એની ઉપર તમે જે શ્રાપ આપ્યો છે એ શ્રાપને તમે દૂર કરો, કારણ કે મને ખબર છે કે ચિત્રનેમી જૂઠ નથી બોલ્યા, એ સત્ય જ બોલે છે. જ્યારે સુંદર સરોવરની સમીપમાં અપ્સરાઓ વ્રત કરશે અને તે વ્રતનો તને ઉપદેશ કરશે ત્યારે જ હવે શ્રાપ દૂર થશે, કારણ કે શ્રાપ એકવાર આપી દેવામાં આવે તો એ શ્રાપ ક્યારેય પાછો વાળી શકાતો નથી. આવું માતા પાર્વતીજીએ કીધું. આ સાંભળ્યા પછી ચિત્રનેમીને શ્રાપના કારણે પૃથ્વી પર પડ્યો અને કોઢિયો થઈને સરોવરની આસપાસ રહેવા લાગ્યો. કેટલાક દિવસો પછી એ સરોવરના તટે દેવ પૂજામાં આસક્ત એવી અપ્સરાઓ એનામાં જોવામાં આવી, એટલે એણે પ્રણામ કરીને પૂછ્યું કે હે મહાભાગ્યવાન સ્ત્રીઓ, મહિલાઓ, નારીઓ, તમે આ કોની પૂજા કરો છો? તમારી શી વાંછના છે? તમારી આ કઈ પૂજા વિધિ છે? એને જાણવાથી આ લોકમાં અને પરલોકમાં કલ્યાણ થાય તો તે મને કહો, જે આચરવાથી પાર્વતીજીના શાપમાંથી હું મુક્ત થાઉં અને મને ગતિ પ્રાપ્ત થાય. ત્યારે અપ્સરાઓ બોલી કે તું આ વરદ લક્ષ્મીનું વ્રત કર. તે વ્રત સર્વે કામનાઓને પૂર્ણ કરનાર છે અને સમૃદ્ધિ આપનાર છે. શ્રાવણ માસના શુક્લ પક્ષમાં કર્ક સંક્રાંતિ શુક્રવારે ગંગા યમુનાના સંગમ ઉપર તથા તુંગભદ્રાના તટ ઉપર વરદ લક્ષ્મીના વ્રતનો આરંભ કરવો. પૂજન માટે સુવર્ણની મહાલક્ષ્મી દેવીની ચતુર્ભુજ ચાર હાથવાળી મૂર્તિ તૈયાર કરાવી, તોરણ આદિ અલંકારોથી રંગાવળીથી ઘરને સુશોભિત કરવું, એટલે કે ઘરમાં રંગોળી આદિ પૂરવી. પણ ઘરમાં પૂર્વ દિશામાં અથવા ઈશાન ખૂણામાં પૃથ્વી પર શેર ચોખા પાથરી એમાં કમળ રચવું અને મધ્યમાં કળશની સ્થાપના કરવી અને એમાં તીર્થ જળ ભરવું, એમાં ફળ, સુવર્ણ પંચપલ્લવ નાખવા, એના પર શ્વેત વસ્ત્ર ઓઢાડવું, એના પર પાત્રમાં મહાલક્ષ્મી દેવીની મૂર્તિની સ્થાપના કરી એમની પૂજા કરવી. આ તમને હું થોડું પાછું સંક્ષિપ્તમાં સમજાવું. મેં તમને જે સ્થાપનાની વાત કરી કે બાજટ ઉપર ચોખાની ઢગલી કરી અષ્ટદલ જેને કહેવાય તો એ કમળ જેવું થાય, અહીંયા એ જ વસ્તુ બતાવેલી છે, પણ પ્રેક્ટિકલી આજના સમય પ્રમાણે તમે એનું આચરણ કરી શકો છો. પછી કહ્યું કે દેવી સુક્તમ ભણવાનું, જે નમો દેવી મહાદેવી છે, દેવી સુક્તમ તમે ભણી શકો. અભિષેક કરવો માતાજીનો, અને જે રીતે પૂજામાં જે બધું આવ્યું કે તમે માતાજીને આસન અર્પણ કરો, પગ ધોવાના, હાથ ધોવાના, આ જે બધી વસ્તુ આવી ને કે ચાર વખત જળ ચડાવવાનું, આ બધું એ જ વસ્તુ અહીંયા એ જે છે એ જણાવવામાં આવ્યું છે અને અપ્સરાઓ તેને જણાવે છે.
આ જ વસ્તુ અપ્સરાઓ ચિત્રનેમીને જણાવે છે. પછી કહ્યું કે જે વ્રત કરવાની ઈચ્છા રાખનારે પ્રથમ કાથા ચૂના વગરનું ચાવેલું પાન તથા સોપારી વસ્ત્રના ટુકડામાં મજબૂત રીતે બાંધી રાખવા. પ્રાતઃકાલે જો તે જો લાલ થઈ ગયેલું હોય તો આ ઉત્તમ વ્રત કરવું, જો એ લાલ ન થયું હોય તો સમૃદ્ધિ ઈચ્છનારે આ વ્રત કરવું જોઈએ નહીં. આ રીતે ચિત્રનેમીએ વ્રતનો વિધિ કહી અપ્સરાઓએ એ સર્વ સમૃદ્ધિ આપનાર વ્રત સમ્યક વિધાનથી કર્યું. ચિત્રનેમીએ પૂજા પૂરી થાય ત્યાં સુધી એ વ્રત જોયું. ધૂપ એના સૂંઘવામાં આવ્યો અને ઘીનો દીવો એના જોવામાં આવ્યો, એટલે એનો કુષ્ઠરોગ કોઢ મટી ગયો અને એનું શરીર સુવર્ણ જેવું થઈ ગયું. અને આ વ્રત કરવાથી, યત્ન કરવાથી મને આ બધું પ્રાપ્ત થયું છે તેવો તેણે સંકલ્પ કર્યો અને શીઘ્ર તેણે આ પછી વ્રતની શરૂઆત કરી. સર્વપ્રથમ ચિત્રનેમીએ મહાલક્ષ્મીની સુવર્ણ નિર્મિત અને અલંકારોથી વિભૂષિત મૂર્તિનું પૂજન કર્યું. પછી દક્ષિણા સહિત ફળ અને એકવીસ જાતના પકવાનોથી ભરેલા વાંસના પાંચ પાત્રમાં વાયમ તૈયાર કર્યા. એમાંથી એક વાયન બ્રાહ્મણને, એક યતિને, એક દેવીને, એક બ્રહ્મચારીને તથા એક સુવાસિનીને એમ પાંચ વાયન આપ્યા અને નમસ્કાર કર્યા. પછી અપ્સરાઓને નમસ્કાર કરી ચિત્રનેમી ઘરે ગયો. ત્યાં કાથા ચૂના વગરનું નાગરવેલનું પાન તથા સોપારી ચાવીને એક કપડામાં બાંધ્યું. સવારે જોયું તો તે લાલ થઈ ગયેલું, એટલે એણે ભક્તિભાવથી વરદલક્ષ્મીનું વ્રત કર્યું ને બોલ્યો કે અપ્સરાઓના દર્શનથી મેં ભક્તિપૂર્ણ રીતે વિધિ સહિત વ્રત કર્યું, એટલે જ આજ હું પાપ રહિત થઈ ગયો છું અને શ્રાપમાંથી મુક્ત થઈ ગયો છું. ચિત્રનેમીએ આ પ્રમાણે આખું વ્રત કર્યું. કૈલાસમાં ગયો, એણે આદરથી ઉમા મહેશ્વરને પ્રણામ કર્યા. એટલે પાર્વતીજીએ કહ્યું કે હે ચિત્રનેમી, હું પુત્ર વ્રત તારું પાલન કરીશ એ તું સત્ય જાણજે. એટલે ચિત્રનેમી બોલ્યો કે હે પાર્વતી દેવી, હે હરવલ્લભે, વરલક્ષ્મીની કૃપાથી આપના ચરણારવિંદના દર્શન થયા. પછી મહેશ્વર બોલ્યા, આજથી તું કૈલાસમાં મનવાંછિત ભોગ ભોગવ. પછી આ વ્રતના પ્રભાવથી તું વૈકુંઠમાં જઈશ. દેવી પાર્વતીજીએ પુત્ર પ્રાપ્તિ માટે આ વ્રત કર્યું અને વ્રત રાતના પ્રભાવથી સ્કંદ કાર્તિકેય એમના પુત્ર થયા. આ વ્રતના આચરણથી નંદ અને વિક્રમાદિત્ય રાજાને રાજ્યની પ્રાપ્તિ થઈ હતી. નંદ રાજા પત્ની વગરનો હતો, એને સુલક્ષણા પત્ની મળી. તે સ્ત્રીએ પુત્ર માટે આ વ્રત કર્યું એટલે એને ત્રિલોકનું રક્ષણ કરે એવો પુત્ર પ્રભાવના વ્રતથી પ્રાપ્ત થયો. એ આ લોકમાં અનેક ભોગ ભોગવી અંતે પરમગતિ પામી. ત્યારથી જ આ પવિત્ર વરદલક્ષ્મી વ્રત આ જગતમાં પ્રસિદ્ધ બન્યું છે. એટલે જે સ્ત્રી અથવા પુરુષ શુચિ એટલે પવિત્ર રહીને આ વ્રત કરે છે એ આ લોકમાં અનેક ભોગ ભોગવી અંતે શિવલોકમાં જાય છે. હે વિપ્રો, હે મનુષ્યો, આ પ્રમાણે મેં આ પવિત્ર વરદ લક્ષ્મી વ્રત તમને કહી સંભળાવ્યું. જે મનુષ્ય શ્રદ્ધાથી આ વ્રત સાંભળે છે અથવા અન્યને સંભળાવે છે એને વરદ લક્ષ્મીની કૃપાથી ધનધાન્ય આદિ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે આપણા શાસ્ત્રોમાં, ભવિષ્ય પુરાણ આદિ ગ્રંથોમાં આજે વરલક્ષ્મી નામનું વ્રત છે, વરદ લક્ષ્મી નામનું વ્રત છે, અહીંયા પૂર્ણ થાય છે. ઓમ ય ઇદં શૃણુયાન્નિત્યં શ્રાવયદ્વા સમાહિતઃ ધનમ ધાન્યમ અવાપ્નોતિ વરલક્ષ્મી પ્રસાદતઃ. બોલો શ્રી મહાલક્ષ્મી માત કી જય. આ રીતે વરલક્ષ્મી વ્રત કરવાનું આખું વિધાન છે. હવે એ જમાના પ્રમાણે ઘણી બધી વસ્તુ છે કે ચલો સોનાની આપણે મૂર્તિ બનાવી એ સમય પ્રમાણે, પણ આપણે પ્રેક્ટિકલી આજના સમય પ્રમાણે આપણી પરિસ્થિતિ પ્રમાણે પણ જો આ વ્રત કરીએ તો મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, વરલક્ષ્મીનું એટલે કે વરદાન પ્રાપ્ત થાય છે, લક્ષ્મીજી આપણી ત્યાં નિવાસ કરે છે. અને છેલ્લા બે ત્રણ તમે જો વાક્ય સાંભળ્યા હોય કે આ જ વ્રત દેવી પાર્વતીજીએ પુત્ર પ્રાપ્તિ માટે કર્યું હતું અને આ જ વ્રતના પ્રભાવથી તેમને સ્કંદ કાર્તિકેય પુત્ર તરીકે પ્રાપ્ત થયા. આ જ વ્રત વિક્રમી વિક્રમાદિત્ય રાજાએ પણ કર્યું હતું. તો કહેવાનો અર્થ છે આ વ્રત પુરુષ પણ કરી શકે, આ વ્રત સ્ત્રી પણ કરી શકે અને એટલે જ આ વ્રતને પુત્રપદ વ્રત પણ કહેવાય છે. ખાલી વરલક્ષ્મી કે વરદલક્ષ્મી ખાલી પૈસા માટે નથી, આ દરેક પ્રકારની આપણે ધન, સંપત્તિ, સંતતિ બધું જ આપણને આપે એવું આ વ્રત છે. હવે અમુક આ વ્રતના નિયમો હું તમને શ્રવણ કરાવું. એક નિયમ છે, તમે આ વ્રત ચાહો તો એક સમય આહાર કરીને ખાઈ શકો અને એક સમય ખાલી ફળાહાર કરો. તમે આ વ્રત ચાહો તો આખો દિવસ ખાલી ફળાહાર કરીને અને માતાજીનું સફેદ કલરનું કોઈ પણ અન્ન ભોજન કરીને કરી શકો, અથવા તો તમે આ વ્રત ચાહો તો માતાજીને જે પ્રસાદ ધરાવવામાં આવે એ પ્રસાદ ખાઈને પણ કરી શકો છો. અને આમાં લખ્યું છે કે એકવીસ પ્રકારના પકવાન અલગ અલગ જે કંઈ પણ આપણે મીઠાઈ હોય કે જે કંઈ પ્રસાદ હોય માતાજીને ધરાવી શકીએ. પણ આપણે હું એ જ કહીશ કે આપણી સ્થિતિ પ્રમાણે આપણે એક ભોગ પણ જો શ્રીખંડ છે કે ખીર આદિ ભગવાનને અર્પણ કરીશું માતાજીને તો પણ મા લક્ષ્મીજી ખુશ થશે. તમે ચાહો તો એકવીસ પકવાન પણ ધરાવી શકો છો, એમાં કોઈ દોષ કે પાપ નથી. બીજા નંબરમાં જે દિવસ તમે આ વ્રત કરો એ દિવસે રાત્રે ભૂમિશયન કરવાનું, બ્રહ્મચર્યનું પાલન કરવાનું, જેટલું બને એટલું મૌન રહેવાનું, જેથી કરીને કલહ, ક્લેશ આદિ કોઈ પણ વાદ વિવાદ ઘરમાં થાય નહીં. અને આમાં શું લખ્યું છે કે શુચિ રહીને પવિત્ર થઈ, પવિત્ર મનથી, પવિત્ર આત્માથી અને પવિત્ર વિચારોથી જો કોઈ મનુષ્ય સો ટકા આ વ્રત કરશે અથવા કરે છે તો વરલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય, મા લક્ષ્મીનું વરદાન પ્રાપ્ત થાય છે. અને આમાં જે વસ્તુ લખેલી છે કે એ સમયમાં તો એવું હતું કે આ રીતે કાથા વગરનું નાગરવેલનું પાન ને સોપારી મૂકીને લાલ કલર થાય. આજના જમાનામાં માની લો કે બહુ આપણી ભક્તિ કે તપશ્ચર્યા કે આપણા કોઈ જન્મના એવા સદભાગ્ય હોય તો એ વસ્તુ બની શકે, પણ એ બને કે ના બને પણ અવશ્ય આપણે સૌ આ વ્રત કરી શકીએ છીએ, કરવું જ જોઈએ. મા લક્ષ્મીની કૃપા જો પ્રાપ્ત થશે તો વર વરદાન લક્ષ્મીના નારાયણ આપણા ઘરમાં નિવાસ કરશે અને ભગવાનના વચન અનુસાર જે કોઈ આ વ્રત કરશે અંતે શિવલોકને પ્રાપ્ત થશે. તો આ હતું વરલક્ષ્મી કે વરદલક્ષ્મી વિષયનું વિધાન. જો તમને આ વ્રત વિષય સત્સંગ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.